અબડાસા તાલુકાના જખો ખાતે શ્રી હે બાબા ધામનું સાતમું વાર્ષિક પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં દીપ પ્રાગટ્ય ગણેશ પૂજન મહાપ્રસાદ લઘુરુદ્ર હોમ તેમજ હરિહર સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું અબડાસા તાલુકાના જખો ખાતે શ્રી હે બાવા ધામનું સાતમું વાર્ષિક પાટોત્સવ ઉજવવામાં આવ્યો જેમાં દીપ પ્રાગટ્ય ગણેશ પૂજન મહાપ્રસાદ રુદ્ર હોમ તેમજ હરિહર સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા જેમાં રુદ્રના આચાર્ય શ્રી ભરતભાઈ જોશી વિજાણવાડા ઉપસ્થિત રહ્યા હતા જેમાં રાત્રે શ્રી પાટીદાર ઉમિયાજી રામા મંડળ પાંત્યા દ્વારા શ્રી રામદેવ પીરનું આખ્યાન જીવન દર્શનની ઝાંખીનું આયોજન કરવામાં આવ્યું જેમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહે તેવું મહારાજ શ્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં સંતો મહંતો તેમજ સામાજિક અને રાજકીય અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા શ્રી હે બાવા ધામના ભક્તો બહોડી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા તેમજ આ કાર્યક્રમમાં સહભાગી બન્યા હતા જય શ્રી હે બાવા જય મા આશાપુરા જય ગુરુ મહારાજ યા દેવી સર્વભૂતેશ શક્તિ રૂપેણ સંસિત નમત નમત નમો નમઃ આ આજનો દિવસ એટલે વૈશાખ સુદ અગિયારસ તારીખ ઓગણીસ પાંચ બે હજાર ત્રેવીસ હે બાબાધામનું વાર્ષિક પાટોત્સવ ઓમ તો બાર વર્ષથી હે બાવાની કૃપા છે હે બાવા એટલે અલૌકિક શક્તિ કલિકાલની અંદર એક નવું એવું નામ છે અને શિવની સીધે સીધું આપણે કહી શકીએ તો શિવથી જેનો બહુ લગાવ છે એવા સાનિધ્યથી હું ધામનો ગાધીપતિ આજે સાતમો આપણે પાટોત્સવ ઉજવી રહ્યા છીએ તો સાતમા પાટોત્સવ દરમિયાન આજે સવારના શોભાયાત્રાનું આયોજન રાખવામાં આવ્યું હતું એ પછી આપણે જખૌની જે પાંજરાપોરની ગાયો છે એ ગાયોને ઘાસચારો નાખવામાં આવ્યું છે લઘુરૂદ્ર યજ્ઞ છે જે આપણા વિંઝાણના ગોલ્ડ મેડલિસ્ટ જેને કહી શકાય એવા ભરત શાસ્ત્રી દ્વારા સવારથી કરી અને સાય સુધી જગ્ન છે બપોરે મહાપ્રસાદ છે સાંજે અને હરિયર છે અને એ પછી સાંજના આઠ કલાકથી રામા મંડળનું આયોજન કરવામાં આવ્યું છે જે મંડળની અંદર પાતિયાથી રામા મંડળ ગ્રુપ આવી રહ્યું છે તો આજની રૂપરેખા આવી છે આપણે હે બાવાના સાનિધ્યથી હું એમનો ગાદીપતિ એટલું જરૂર કહીશ કે આ એવો કેન્દ્ર છે અને હે બાવા એટલે એવી કૃપા અને એવી અમી દ્રષ્ટિ રાખે મારો નાથ કે અહીંયા એક નિયમ પણ છે કે કોઈનાથી માંગવાના નહીં માંગીને નહીં લેવાનું જેની શ્રદ્ધા હોય અંદર ભાવથી આપતા હોય છે એ વસ્તુ સ્વીકારવામાં આવે છે કારણ કે હું બ્રાહ્મણ છું પણ માંગવાના નહીં એ પ્રથા અને અંધવિશ્વાસમાં

અને તમને શાંતિ અને સુખ પ્રાપ્ત થાય છે પણ કરેલું ના આ બધું અંધવિશ્વાસ છે તો મારી નમ્ર જનતાને ભાવિ ભક્તોને બધાને વિનંતી છે કે આ દોરની અંદર અંધવિશ્વાસની અંદર કોઈ જાતા નહીં પડતા નહીં જ્યાં પૈસા લેવામાં આવે છે એવી જગ્યાએ તમે જાતા નહીં જ્યાં સરળ છે જ્યાં ગાયોને

કે આજના જે કાર્યક્રમની રૂપરેખાઓ છે એની અંદર સર્વેને મારું જાહેર આમંત્રણ છે સર્વે માટે અહીંયા કોઈ નાત જાતનો ભેદભાવ નથી બધા માટે આ જગ્યા સરખી છે એટલે મારું બધાને ભાવભર્યું નિમંત્રણ છે